મિત્રો, આજે હું પાણી વારું છું લાહણમાં. ક્યાં પાણી વારું છું જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરો. મિત્રો, મેં આ પાણી વારવાના બૂટ ઓનલાઈન મંગાવ્યા છે. કયા એપમાંથી મંગાવ્યા છે જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરો. મિત્રો, આ લહણનો કેરો ભરાઈ ગયો છે, પાણી આવેલું જાય છે. કેટલી મિનિટે ભરાયું હોય જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરો. કેરામાં ધૂળના ઢગલા કર્યા છે, કયા જાનવરે કર્યા એ જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરો. મિત્રો, આજે આખા દિવસની ફૂલ અંધી છે, જાજો આંધી અંધી છે. આ આંધી આજ કેમ આવી ગઈ છે એ જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરો. મિત્રો, મારી પાસે જો જેવું શેલા જેવું દેખાય છે, એમાં ક્યાંક ભૂત થાય છે, કઈ જગ્યાએ ભૂત થાય છે એ જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરો. મિત્રો, રાહુલ પાછું આવી ગયું છે, ક્યાંથી આવી ગયું એ જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરી લ્યો, એટલે ખબર પડી જાય કે આ મારું રાહુલ ક્યાંથી આવ્યું છે. જો ક્યાં રાહુલ, ક્યાંથી આવ્યું? શીખો એપમાંથી આવ્યું હે મિત્રો.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હાલો મિત્રો, સ્વાગત છે મારા નાના એવા વિડીયોમાં. નાના વિડીયો બધા હરકત, કારણ મારે નાના એવી ચેનલમાં. તો કેમ છો? આજે શીખો એપ ડાઉનલોડ કરી લીધું હતું અને આજે હું શીખી ગયો છું. જો રીલ આવી તો બનાવવાની, આવી તો બોલવાનું અને સીધી વાયરલ. શોર્ટ વીડિયો સીધો વાયરલ થઈ ગયો છે. હજાર વ્યૂ તો નહીં, 900 વ્યૂ આવી ગયા છે, કારણ કે મેં શીખો એપ ડાઉનલોડ કર્યું છે. અને જો શીખો એપના માધ્યમથી મેં છે ને આવી રીતે બનાવું છું વીડિયો. જો એને એમ કીધું કે એક હાથે આમ પકડવાનું, આમ કરવાનું. આ તો હું એક વર્ષથી પકડું છું મિત્રો. એમાં શીખો એપનું ક્યાં જરૂર હતી? તો એ કહે છે શીખો એપ ડાઉનલોડ કરો એટલે રીલ વાયરલ. હવે તમે કદાચ બધા જોઈશો તો વાયરલ થાય ને, નકર શીખો ફીખોનું શું આવે, બરાબર ને?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો, આજે તો જો વાડીના લાલિયા રહી ગયા છે, કારણ કે વાડીના સિક્યુરિટી ગાર્ડ આજ વાહે પડી ગયા હતા નાસ્તો કરવા માટે. સવારનો નાસ્તો હમણાં નાસ્તો કરી નાખીને હું આવી ગયો, પાણી વાળું સારું છે. નકર જો લાલિયા ભાઈને આજે બોડી લાલ કરી નાખવાના હતા. જો ડેકરત કરે છે માન માન ભાઈ પાછા વીરા. એટલે આપણા વાડીના રખોલિયા રોકીભાઈ, આપણે વીડિયો નથી લાગતા મોટા એવા બે કાનવાળા બે ચાર ટાંગાવાળા, એ વાહ પડી ગયા પૂંછડી લઈને. શીખો ડાઉનલોડ વાર ડાઉનલોડ ડાઉનલોડ હમણાં એનો નાસ્તો થઈ જાય. લાલિયા જો બકરા સીધી જ પાડે. એક લાલી મારી પાછળ છે, આમ બતાવું જો પણ રખડે, હેરાન થઈ ગયા. જો લાલ લાલ ટોપી ઉડી જવાની ત્યાંની. જ્યાં લસણમાંથી મેં માનો પાછો વાયરો વાહે પડી ગયો તો એ બે એક નાનું ભૂરી પડી ગયું હતું આપણે લાઈમાં એ પટાવાળું. ડેકારો થઈ ગયો છે આ બધાયનો. બે આય રખડે જો પગ પગ કરતા, હજી બીજા ગોતો જો. હાલો ગોતી લઈએ ને ગામ ઘા. સાનારીયો સાનારીયો, હું આવી ગયો છું, સાનારી જાવ. ડેકારા કર બંધ કરો, બધાય બંધ કરો ડેકરા તમારા.
તો મિત્રો, આમાં જોઈ લો, આમાં બે ત્રણ રાડું નાખે, એમાં કેટલા પૂરા છે. તો મિત્રો, બે મુરગી ને મુરગો એક આમાં છે લાલિયો. હાલો, આનો વાંધો નહીં. એ અંદર રહી ગયા, નકર તારી આજ ટોપી ખવાઈ જાય લાલ, બરાબર ને? અંદર. તો મિત્રો, હવે આવ્યા ગોરિયા ગમાઈને, જુઓ, નકરા ડેલી ખુલીને પડખે આવે ને ગાંઠના ભાગે. જો, તઈને આવી ગયા છે ને કઈ કામ રાડું નાખે. લગભગ આત કાઢું હતું કા નાસ્તો થઈ જાય કાકા રહી ગયો હમણે. જો, હવે ડેલી આગળ જાય છે અને અંદર પૂરાઈ જવું, પૂરા ઉપર. હવે અહીંયા શું, હવે ધ્યાન રાખી ઓલાને ઘડીક વાર આગળ પાછા કરીશ ને એટલે વાંધો નહીં આવે. આની સિક્યોરિટી ગાર્ડ હું આજ બની જાઉં. એ સિક્યોરિટી ગાર્ડ તો ફેક નીકળ્યા છે. મિત્રો, નાતમાં ભેં કરી ગયો છે, જુઓ, ભીં પડી ગઈ છે, ડેકારા કરી રહ્યા છે. પણ ના પાડી કે તમારે એના આગળ હરી કરવામાં પડખે સરવા જાય, ચૂક ચૂક કરતા ક્યારેક ફૂકડા ફૂક થઈ જાય. હાવ ફૂકણી બજારમાં. મિત્રો, જા રહ્યો, આની માં પડી ગયું હતું. બિસાડું કેટલું હેરાન થઈ ગયું એકદમ. જો જાય, હવે ઓલું બીજું પણ પડખે આવી ગયું છે એટલે ઉપાધિ નથી. સારું થયું, હું તો આ શીખો એપના માધ્યમથી દવા પાણી વારતો હતો લહાણમાં, નકર તો એનું આ શીખો એપ થઈ જવાનું હતું. જો.
कहना क्या चाहते हो?
અહીં ટાંકી ભરી નવરો થયો ને તો આમથી ડેકારો પીડ્યો, હળી હળી ગયો આમ. જો આમ તો જોયું તો ઓહો, સિક્યુરિટી ગાર્ડ તો આમથી આમ, આમથી આમ લાલિયાને પકપકાટી કરાવે છે. જો, ચાર ચાર અહીં બાંગ મારી રહ્યા છે, સડી ગયા છે ઉપર, ત્રણ તો અંદર છે, હાથ છે ને કુલ હાથ. અને જો આ લીમડામાં સડી ગયા છે એ સારું. હવે એમ બેઠા રહે. હવે મારે ઓછી ધ્યાન રાખવું પડે, કારણ કે મારી નજરની સામે સડી ગયા છે ભાઈ. માન ગોરિયા ગમાઈને આવ્યા છે મિત્રો. જોવો, હવે આ બોલા કરશે, હવે ભલે બોલતા, બરાબર ને? બસી ગયા આજ તો, બસી ગયો આજે તો હું.
Wow, very dangerous!
મિત્રો, અત્યારે હું આવી ગયો છું વાડીએથી ગાડના વાડામાં. વાડો ક્યાં છે એ જાણવા માટે ડાઉનલોડ કરો, આહા હા હા, શીખો એપ. તો આપણે તમને ગાડલું જોવા મળશે, શીખો એપમાં જ બધું હોય છે. તો ડાઉનલોડ કરો શીખો એપને. જુઓ, એકા બીજા બધા બુસા જોવા મળશે. શીખો એપ ડાઉનલોડ કરજો ફટાફટ. જુઓ, હાલો બતાવી તમને. ખબર નથી પડતી કોની સાઈડમાં જવું છે, બહા બહાટી જ બોલાવે છે, કપડ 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 કરી છે. તો મિત્રો, અવાજ આવતો છે, જો આવે અવાજ. ભૂખલા ગાડ બકરા છે અમારે, ભૂખલા. જુઓ હાવ આ તો નાના નાના વાલે પણ જો મંડાઈ પીડા છે. એને પણ કોણ જાણે ખાઈ ખાઈને ક્યાં ભેગું કરવું હોય. એને તો વધવાનું હોય ને મિત્રો, કા એને તો હજી મોટું થવાનું છે. આ બધા તો ગાંડા જીવી લીધું છે, લાલ ટપકા વાળા આવે. જો બકરી બેને પણ જો બહા બાટી બોલાવશે. એને એમ કે મારે કાકાને છોકરાને જૈનમાં જવું છે, એટલે એ પણ બહા બાટી ખાઈ છે. જો આ રહી જો આપણી કાળી બેન, કા કેમ છે? જો આવી ગયો, જો ઓળખી ગઈ. આમ તો કારા માણાને કારા જ મોઢા આપણને ઓળખે. જો એ શેડા વાળે હાથ કરી નાખ્યા.
<laughs> જો કલે જાવ, લાગટ ખાઈ છે. જુઓ, એક પછી એક ફૂલ સ્પીડમાં છે. જુઓ, બધા જાઈનમાં જવાના છે આવડા. જો ખાઈ જો, મોઢા લઈ જાઓ, મશીન હાલે છે આ. જો કટર હાલે છે, ઘઉંનું કટર હાલી રહ્યું છે અત્યારે. જો ફૂલ સ્પીડમાં ખાઈ છે. લઈ લીધો છે લાઈવમાં, લોંગમાં, શોર્ટમાં બધે. જો હું જાઉં છું વાડી સાઈડ, વાડી એમ આટો મારી એકાદો. જો ઓલા પણ ટીમ ખાઈ રહી છે. પાલો પાલો બધી કર્યા છે નાચ, પાલો ખાઈ છે બધી નાચ. જો બતાવી તમને. જો એક એક પાલો ખાઈ રહ્યા છે મસ્ત એના નાના મોટા ભૂરિયા. હાલો આપણે ભૂરુભાઈને બતાવી તમને લાઈવના માધ્યમથી. ભૂરુભાઈ બાય ઢકડે છે. એ આપણે કઈ એ ક્યાં કેની તૈયારી કરે છે. જો ભૂરી વાકી પૂંછડી કરીને જો ભૂરો આવી ગયો પાછો. ભૂરી પૂંછડી પકડી ગયો તો ભૂરો આવી ગયો. જો ડોલ ઊંધી નાખી દીધી છે. હવે જો ભૂરુભાઈ પાછા, શું છે ભૂરા? હા, જોવો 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 જોવો, અહીંયા ભજીયાની કટિંગ ચાલુ છે. એટલે ભજીયાની કટિંગ નહીં, ભજીયું બનવાની તૈયારીમાં. જો ભાજી અને મરસા.
નથી ઘણા સાલ.
લે શું ઘણા, હજી તો શરૂઆત થઈને તમે પિક્ચર પૂરું કરી નાખ્યું મિત્રો. જુઓ તો આ
કયું નહીં મોલું.
જો મરસો મરસો અને આ મેથીનો, મેથી વાળો ભજીયો બનાવો સાહેબ. જો હજી ડુંગળીનું કટિંગ બતાવી, નાસિક ડુંગળી. હાલો કાજલભાઈ ડુંગળી વાળા કરે છે. ડુંગળીમાં કે કાટ લેવું નથી. જો કોટાઈ ગઈ છે, નાસિક ડુંગળીઓ છે આ. જો કોટો જો આપણી રીત આવી. અને જો બગાડ અને સુધાર, બગાડ સુધાર, બગાડ સુધાર.
अच्छा ही है।
જુઓ આખી ટોપડી ઝીણી ઝીણી કટિંગ વાતરી છે મિત્રો. બેને દિલથી ભજીયો કરવાની છે આજે. આ ભૂરુને ક્યાં શોરૂમ બનાવવું છે? ભેગું ને ભેગું ઊભી પૂંછડી કરી રખડે છે. મ્યો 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 કરી ક્યાં જવું તારે? લે ઘૂસ જા, ઘૂસ જા અંદર, પગમાં ઘૂસ જા. હા થઈ ગઈ પૂંછડી વા ઊભી ઊભી પૂંછડી તો બહુ ખરાબ છે. ઊભી પૂંછડી તારે કાપી નાખવી. આ શક્કર ચડાવે. આ મીંદડો કે મીંદડી છે? ભૂરો છે આ તો. આ તો ભૂરાની મોજ છે. કલે જાઓ. કેળી ગયો કેળી મિત્રો, કેળી ગયો, ખારો થઈ ગયો. પાટું મારી ગયો સાઈડમાં. પાટું અડી નથી હો, શીખોમાંથી મેં લીધેલો છે એને. ચાલો વીડિયો કરી એન્ડ અને વીડિયો કરી એડિટ હવે. તો પ્લીઝ વીડિયો ગમે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. મળી નવા વીડિયો સાથે. જય માતાજી, બાય બાય. તમારો દિવસ શુભ રહે. રાતે તો રાત શુભ રાત્રિ, દિવસે તો ગુડ મોર્નિંગ, રાતે તો શુભ રાત્રિ. મળી નવા વીડિયો સાથે અને નવા કોમેડી સાથે. ડાઉનલોડ કરો, શીખો શીખો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
શીખો એપ મસ્તીની વેબ છે. આ તો કોમેડી આપણે કરી છે, બાકી શીખો એપ આપણે જાણવા જેવું છે. આ તો બધા આપણે ટ્રેન્ડિંગ મારે છે એટલે શીખો શીખો એટલે આપણે થોડુંક બોલ્યા શીખવું છે. બાકી એપ ડાઉનલોડ કરો, બહુ મસ્તી માહિતી આપશે. મેં પણ યુઝ કરેલું છે. કલે જાઓ. હાલો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરો. મળી નવા વીડિયો સાથે. દિલથી ધન્યવાદ. શીખો એપ.